ખૂબ સરસ મજાની વસ્તુ દેખાડું તમને. ડેવિડ એના બધા ભાઈબંધ દ્વારા બનાવે છે પતંગ. આ લોકો જો ડેવિડે એક પેલા પતંગ હાથે બનાવી હતી, તો આ બધા એને ચસ્કો લાગ્યો છે, તો જો પતંગ બનાવે છે બધા બેસીને. સાયકલ મૂકી દીધી છે બધા જો, પણ પ્રોડક્ટિવ કામ કરે છે એટલે વાંધો નથી. નવરા નવરા ફોન જોયા રાખે એની કરતા બરોબર છે. છોકરા સીધા રસ્તે છે. પ્રોડક્ટિવિટીની વાત કરતા હતા ડેવિડે જો સ્નાઈપર બનાવી છે. એક્સપ્લેન કરતો ડેવિડ, કઈ રીતનું છે આમાં સ્કોપ ને એવું બધું?
શું આ મેન સ્કોપ, આ સાઈડ સ્કોપ,
હા હમ
ત્યાં શું કહેવાય, ખંભે રાખવાનું.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના એક નવા વ્લોગમાં. તો આવી ગયા છે મમ્મીની લોકો બધા તૈયાર થઈને જવાના છે મહેમાન ગતિ કરવા માટે. તો મળીએ આગળ. બસ હાલો, રૂમાલ બાંધીને ડાકુ બની જાય પછી, એટલે ધૂળ બહુ ન લાગે, શ્વાસમાં ન જાય. ટોપી લઈ લીધી છે ડેવિડે, નકર આપણે પહેરવાની હોય. જો ચાલો જઈએ.
મને નાની
જો મિત્રો જાય છે આપણી સવારી જોરદાર. ડેવિડ આગળ બેસી ગયો છે, મમ્મી પાછળ છે. મા મમ્મી
વાવ
સરસ મજાનો નજારો, પક્ષીઓ ઉડે છે, એક હાથે આપણી ગાડી હાલે છે. પડી જાવું ને તો અઘરું પડી જવાનું છે આપણને. આજે આપણે મહેમાન ગતિ કરવાની છે અને કરવાનો છે પ્રોગ્રામ.
પ્રોગ્રામ
અને કેનો પ્રોગ્રામ? રીંગણાના શાક અને રોટલાનો.
અને કાંદાનું શાક.
હા સોરી, કાંદાનું શાક અને રોટલાનો. રીંગણનો પ્રોગ્રામ કરવાનો હતો પણ એ બીજે કરવાનો હતો, પણ એ કેન્સલ રહ્યો અને એની જગ્યાએ આજે આપણે કરવાનો છે કાંદાના શાકનો પ્રોગ્રામ. ચલો,
યસ, હું
યુથ એજ કલ્યાણ. મિત્રો પતંગ કપાઈને આવે છે, આ બાજુ આવે ને તો લૂંટવાનો થાય છે પતંગ. જો એ એ આગળ પડી ગયો થોડો, બાકી લૂંટી લેવાનો હતો. બોલો પતંગ ટ્રાફિકમાં, ટ્રાફિક તો જો અત્યારે ટુ વ્હીલમાં ગરમી ગરમી થઈ ગયા પણ ફૂલે ફૂલ. વાળી ગાડી છે એમ મીતુ. તો મિત્રો આવતા જ મીતુ મળી ગયો છે. કનુ બાપાને ઘરે આવ્યા છે. હે હાલો, હું મારું ને રાઉન્ડ. હવા નહીં નીકળી જાય ને કે હવા જ નથી?
ટુ બ્લેક છે, ટુ બ્લેક છે.
હાલે તો પકડ દો.
ઘોડી તો સડાવો.
હા તો હાલે એવી છે એલા, લેતા જ આવી અમે. હે ને
ટુ બ્લેક છે, ટુ બ્લેક.
ક્યાં પાર્ક કરશો હે તું?
રૂમમાં
હાલો હાલો, આવી ગયા છે મિત્રો મહેમાન ગતિ કરવા. ચાલો ઉપર જઈએ દાદરા ચડીને આપણે. Ton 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 ton. ઓ પતંગ પડ્યો છે અહીંયા. કોઈ છે કે? હે ટકુ?
તાર મમ્મા એ નો દોર દીધો.
કાંદા કટિંગ થઈ ગયા છે. કટ તો હું ફોતરા કાઢી નાખ્યા છે.
મમ્માને આવડે છે મોર? હે
લસણ એ ન્યા કેમ મારશો ભાઈ તું?
ભાઈ, ચાર જણા ભળે તો ઘટે નહીં ને.
હે
તો ફાડા નાખી દેવાના મોટા કાંદા હોય.
હવે મને વેવણું આપો. આણે માર્યું છે મારા મમ્મીને.
હા તો હાલે, એને ચાર ફાડા કરી.
હવે તારું મમ્મા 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 હવે જો તને તાર મમ્માને મારું જો હમણાં.
આ ઉપર કાંદા પડ્યા છે અહીં ટોપલામાં મોટા.
લઈ તો મારવા દે તો.
મોટા લઈ લો.
એ હા મારી દે હાલ, નકર હું મરાવીશ.
ઓલું ઝબલું પડ્યું એ લેતા આવો. ઝબલું લેતા આવી એમ.
મમ્મા માર માર, નકર હું મારીશ હો. મમ્માને મારો, લાવો નકરી લાવો હું મારું મારું. હે મમ્મા, મારા મમ્માને કેમ માર્યું?
મરાઈ ગયું એટલે હો દીકરાને હવે કેવા નથી.
મારા મમ્મા છે જો. મમ્મા
હે
મમ્મા મારા મમ્માને કેમ માર્યું? હે હવે હવે ન્યા માર, અહીંયા હા મેં માર.
ભગવાન કીધે
હાલો
નો નો તું બોલ મારો
જે જે કરો અહીંયા, જે જે.
આને અલગ રાખવું પડે.
શ્રી રામ જય રામ જય જય રામ.
આ એક ડીશ કાંઈ નીચે
જે જે કર અહીંયા જો
એ માથે ગયા તો ખરી મને
ભાઈ અહીંયા હાલો, જે જે કરો, હાલો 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 કરો, હાલો જે જે કરો.
હા લઈ લે ડીશ હતી ને.
રવા કેમ પીડો? હે હવે હવે લેવા છે કાંદા? હે લેવા છે કાંદા?
ના ના કે નહીં કે
રવા મીડો જો મારે છે આપણને જોજો. હાલે
ઓલા આપણે પેલા ડાયરેક્ટ તેલમાં નાખીને તડાકા બોલે.
બીજું કઈ લાવવું પડે એમ નથી ને તો લઈ આવ્યો.
સાસ કાંઈ ન હોય, દહીં ને સાસ તમારે હોય તો, નકર
કાંદા કાક થાય છે, શબ્દ મને યાદ નથી આવતો, એ મમ્મી કહેશે.
છે તેલમાં.
હા હા. અને અહીંયા મોટા બા બનાવે છે રોટલા, સરસ મજાના, સૌને ગમતા. વાહ ભાઈ વાહ.
મોટા બા કે મોટા મમ્મી
મોટા બા કેટલાક વર્ષથી ઘડો છો રોટલા? હે
વર્ષો વહી ગયા કા?
અંદાજે ત્રીસેક વર્ષ થઈ ગયા છે કે વધારે?
વધારે વધારે.
વધારે.
મેન મોટા બાએ કરશન બાપા પાછા થયા ને ત્યારે બહુ રોટલા કર્યા કા.
એને પંદર વર્ષ તો થઈ ગયા.
અહીંયા થઈ ગઈ છે ટમેટાની ગ્રેવી તૈયાર. આજના આપણા રસોઈયા છે પારુલબેન
લીંબાણી.
લીંબાણી અને હું છું એનો સુપુત્ર.
લઈ આવો ને જો હોય કા થોડું લસણ, મરચાં અને આદુ,
હળદર,
હળદર ને હિંગ,
હમ હમ આ શું છે?
ગાંઠિયાનો ભૂકો.
બરાબર. પછી શું આવશે?
પછી આવશે તલ, તલનો ભૂકો.
પછી વીડિયો જોતા છે ને પાણી આવતું હોય છે, ઓકે ધીમે ધીમે તૈયાર થતું જાય છે. ચોળે ને પછી પૂરું થઈ ગયું તો પાછળથી નાખવું હું છાશ ને દહીં નાખવી થાય ઢીલું કરવા.
પછી દહીં વઘાર નાખવાનું,
અત્યારથી જ વધારે કરી ને વધે ને એ રીતે.
પછી દહીં વઘાર નાખવાનું. આ તો પડ્યું રે ને તો કાલે હાલે.
હમ
આપણે નથી ખાતા બપોરે ગરમ
ટકા વહી જતો.
તો લે ને.
હવે મિત્રો થાય છે ગ્રેવી એડ. તમે વીડિયો જોતા જોતા રસોઈ કરતા હોય, બનાવતા હોય શાક, તો તમે પણ કરી દેજો. એસ્ટિમેટ બધું તમારી રીતે રાખજો. એસ્ટિમેટ આપણે આમાં કોઈ અંદાજો આપતા નથી.
મહેમાન
કાંદા કાંદા એડ થઈ ગયા છે. બનશે આપણું રેડી, ફાઇનલ પ્રિપેરેશન થાય છે. ધનિયા, સલાંચો એન્ડ દહીં કર્ડ
અડદ
એડ થાય છે અંદર. સરસ મજાનું શાક છે. વાવ, સલાંચો ઇંગ્લિશમાં એવું જ ક્યાં કહેવાય, સલાંચો.
હે છે ને ધાણા ને
હવે થાય છે કર્ડ એડ. ઓ જો હલાઈ નાખું.
ઉભો રે ઉભો રે.
હમ હા, બ્લોગર વૈદિક.
બસ
યસ, થાય છે સરસ મજાનું.
લે,
ફરીથી સલાંચો,
એટલા છે ભીના એટલે નાખી દે.
ધાણા,
બધા ખાય છે ને પાછા ધાણા.
બાપુજી ધાણા કામનો. ચલો થઈ ગયું છે. હવે ડીશમાં આવે ને રોટલો આવે એટલે આપણે ખાઈ લેવી જરીક સરસ મજાનું. મોટા પાછો.
એવું કે ત્યાં ભૂખ લાગે કા મોઢામાં પાણી.
હા, ન જે વ્લોગમાં જોતે ને એને એમ થતું કે હમણાં આવે તો ખાઈ લેવી, આવે તો ખાઈ લેવી. વીસેક રોટલા થઈ ગયા છે કે વધારે?
નહીં, પંદર.
પંદર. હમ ચાલો તો ડાયરેક્ટ મળીએ આપણે જમવા બેસીએ ત્યારે સરસ મજાનું. એ ડીશ તૈયાર થાય ને પછી પાછો આપણે વ્લોગ કરી નાખીએ. આવી ગયું છે પાપડ, રોટલો, છાશ અને શાક છે સામે.
ફ્રીજમાં ઓલા લાલ બક્સા બોય વાઈટ.
હમણાં આપણે ચોળીને પછી લેવાનું છે. પાપડ પેલા નથી ખાવું, નકર પાછું લાગશે તીખું લાગશે, સમજ્યા? ચાલો તો જમી લઈએ. તો છે ને આપણે આવી ગયા છે ઘરે, તો મળીશું ફરી એકવાર નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, મળીએ.